આવી રહ્યું SK Sound, આનું પ્રોસેસર સેટ કરવાનું છે.
તો guys, good morning. Vlog start કરી દીધો છે ફરીથી ને ડેમો અમે આપીને આવતા રહ્યા છીએ. ડેમો તો તમને બતાવ્યો ના, કારણ કે ડીજે વગાડી દેલો એટલે. અને હવે આપણે આ મોટો સેટઅપ છે ગાઈસ, અને તમે સામે જોવો છો એ છે નાની ગાડી, અને આ બાજુ ઇનોવા છે આપણી, અને આ રવલો. શું Ravi, good morning.
Good afternoon.
Good afternoon. 11 વાગે જ હજુ તો. હે હે તો ગાઈસ, ચલો હવે વ્લોગ કન્ટિન્યુ કરું થોડી વારમાં. હા સર, પાર્કિંગમાં મીકાઈ જાય, પાર્કિંગ કઈ ખરા લોકેશન પર મીકાઈ જાય એટલે. અને ગોડાઉન આપણું બંધ છે આજે, પણ ખોલી હવે થોડી વારમાં. અરે આપણી ગાડી. તો ગાઈસ, ડેમો અમે આપી દીધો છે. ડેમો આપીને હવે અમે ગોડાઉને આવી ગયા છીએ. અને આ બાજુ બહુ જ આવ્યો છે સૌરવ. અને આનું નામ શું લા? મયંક. હા, આપણા ગાઈસ સબસ્ક્રાઈબર હતા. અને પેલી બાજુ મસ્તી કરે છે હસમુખ ને ક્રિસ. ઓય વર્ષોના તો હું ઓય હસમુખ બે જાઉં, હું જાઉં છું ઘેર. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ, નાવા ધોવાનું કરીએ. નાવા ધોવાનું બાકી છે હજુ. હું ઓહો, બાઈક ક્યાં થઈ ગયો તું? ચલો ગાઈસ, મળીએ હવે ઘરે જઈને, નાવા ધોવાનું કરીએ પછી.
અત્યારે અમે પ્રોસેસર સેટ કરવા માટે આવ્યા છીએ હાલોલથી દૂર ગોરજ ગામમાં. તો SK સાઉન્ડનો પ્રોસેસર સેટ કરવાનો છે, જે તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે. તો ચલો તમને સ્વસ્તિકભાઈ પ્રોસેસર સેટ કરી બી બતાવો અને ડીજે બી બતાવો. આવી રહ્યું SK Sound, આનું પ્રોસેસર સેટ કરવાનું છે, એટલે માટે અમે હાલોલથી દૂર ગોરજ ગામ નજીક આવ્યા છે. આવી રહી સ્વસ્તિકની બાઇક, તમે જોઈ શકો છો. અને સ્વસ્તિક બી તમને બતાડું, જે પ્રોસેસરનું કામ ચાલુ જ છે. આ પ્રોસેસરનું કામ ચાલુ જ છે ગાઈસ. અને અમે આ ખેતર સાઈડ આવ્યા છે, કારણ કે પેલી બાજુ અવાજ થાય એવો હતો એટલા માટે. અને એક આવું દેખાય છે સાઉન્ડ. હવે તમને પ્રોસેસર સેટ કરે છે તે બી બતાવો, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ, આ ટ્રોલીમાં ડીજે છે, મસ્ત દેખાય છે મને. ટ્રોલીમાં જે બી સાઉન્ડ હોય મને તો સારું જ લાગે છે. તો હવે ચલો તમને સ્વસ્તિક પ્રોસેસર સેટ કરી એ બી બતાડો. અત્યારે કઈ લેપટોપમાં કરે છે. અને આ ડીજેની બ્રાન્ડ બતાવીને તમને બતાવી દઉં. આ SK brand છે, લોગો આવો મારેલો છે અને ઉપર કઈ SK Sound નિયોન લાઇટિંગથી નામ લખેલું છે, જે બધા ડીજેમાં હોય જ છે. તો હવે સ્વસ્તિકભાઈનું કામ બતાવું તમને.
વાયરિંગ ખોટું કરેલું છે આનું. આનું વાયરિંગ ખોટું કરેલું છે. આમાં કેવું છે, 1 + 1 માઇનસ છે અંદર, ખબર છે તમને? બસ, આ તમારે વાયરિંગ પલટાવવું પડશે. આ વાયરિંગ ખોટું છે આનું.
એટલે 1 માં તે મીડ છે ને 2 માં તે સાદી હતો.
1 + 1, લાલ ને કાળો મિડ
હા, મીડ.
અને એચએફનું
એચએફનું તે પીળો અને એ ટુ માં.
પીળો ને લીલો. એમાં પીળો પ્લસ છે ને? પીળો પ્લસ છે ને?
હા.
Laser LED screen Halol. Parmar.